દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રથી લઈને અરબી સમુદ્રના વિસ્તાર અને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર ફરી એકવાર વિરામ લીધા બાદ હવે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે તોફાની હલચલ અને નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર અને હાઈ પ્રેશરનું દબાણ વધી રહ્યું છે. તો અરબી સમુદ્રની અંદર પણ એક સાથે બે બે લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાની તીવ્ર ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમોની અસરોને લઈને હવે પછી ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પલટાવ આવવાની સાથે ફરી એકવાર વાદળોના હળવા ઝુંડ ગુજરાત ઉપર મંડરાતા હોય તેવી નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારમાંથી ભેજયુક્ત પવનો હવે પછી પોતાની દિશા બદલીને હવે પછી આ સિસ્ટમો મોટો વળાંક લઈને આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેની અસરને લઈને ગુજરાતની અંદર અત્યારે પવનની ઝડપની અંદર પણ મોટો બદલાવ આવી રહેલો જોવા મળી રહ્યો છે. 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનોની ગતિવિધિઓ વધી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે તમે જોઈ શકો છો તે રીતે ઠેર ઠેર વિસ્તારમાં લો પ્રેશર અને હાઈ પ્રેશરના ઘેરાવા બની રહ્યા છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતની અંદર પોતાની અસરો દર્શાવી રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર હાલ ડબલ ઋતુનો અહેસાસ થઈ રહેલો જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર વહેલી સવાર દરમિયાન અને ગુજરાતમાં રાત્રિ દરમિયાન હવે પછી ઠંડીનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તો ગુજરાતમાં બપોર દરમિયાન હળવી ગરમી અને બફારાનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે. પરંતુ હવે પછી ખાસ કરીને ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર અત્યારે બરાબરની બરફ વર્ષા જોવા મળી રહી છે, જેના કારણે લેહ લદાખના વિસ્તારથી ઝાંડા, હિમાલયના સંપૂર્ણ વિસ્તારથી લાહોર અને કાશ્મીરના વિસ્તારની અંદર અત્યારે -16 ડિગ્રીથી લઈને -23 ડિગ્રી સેલ્સિયસ સુધીનું માઇનસ ડિગ્રીની અંદર ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે.
અને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ભેજયુક્ત અને ઠંડા પવનો હવે પછી રાજસ્થાનથી લઈને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવી રહ્યા છે. આમ હવે પછી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભર શિયાળા દરમિયાન અને ભયંકર ઠંડીની વચ્ચે ફરી એકવાર માવઠું ને કમોસમી વરસાદની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા પોતાની દિશા બદલીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમની ઘાત દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. ચારે દિશાઓમાંથી તોફાની પવનોની હલચલ હવે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતા હોવાને લઈને ગુજરાતની અંદર હવામાનની અંદર સતત મોટા પલટાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ગુજરાત માટે વરસાદને લઈને પણ નવી આગાહી કરવામાં આવી છે, જેમાં હવે ગુજરાતની અંદર 5 તારીખથી લઈને આગામી 10 તારીખ સુધીની અંદર અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની ગુજરાત માટે શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ કરીને ગુજરાતની અંદર હવે પછી 5 દિવસ સુધી સતત વાદળ છવાયું વાતાવરણ મંડરાવાની સાથે દક્ષિણ ભારતના તટીય વિસ્તારને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર હવે પછી છાંટા સ્વરૂપ કમોસમી વરસાદનું જોર વધતું હોય તેમ ગુજરાત રાજ્યની અંદર હળવા માવઠાની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ દર્શક મિત્રો, ફરી એકવાર થઈ જજો સાવધાન. વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી બંગાળની ખાડીના દરિયામાં well mark low pressure area સક્રિય બનવાની સાથે બંગાળની ખાડીનું દિતવા નામનું વાવાઝોડું નબળું પડવાને લઈને હજી પણ બંગાળની ખાડીના તટીય વિસ્તારની અંદર પોતાની અસર દર્શાવતું હોય તેમ તામિલનાડુના ક્ષેત્રથી લઈને પોંડુચેરીના વિસ્તારોની અંદર હજી પણ વાદળ છવાયા વાતાવરણ સાથે હળવાથી મધ્યમ વરસાદની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સાથે સાથે અરબી સમુદ્રના વિસ્તારની અંદર પણ એક નવું ફ્રેશ અને તાજું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે લક્ષદ્વીપના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને અત્યારે અરબી સમુદ્રની અંદર 5.1 કિલોમીટર એટલે કે 1.5 કિલોમીટર એરિયાની અંદર આ સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને અસર દર્શાવતું જોવા મળવાનું છે, જેની અસરને લઈને લક્ષદ્વીપના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને અરબી સમુદ્રના તટીય સંપૂર્ણ વિસ્તારોમાં હવે પછી મોટા પલટાવ આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધેલું દિતવા નામનું વાવાઝોડું હવે સંપૂર્ણ નબળું પડેલું જોવા મળી રહ્યું છે. તેમ છતાં પણ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર હજી પણ સિસ્ટમનો ભયંકર ઘેરાવો પોતાની અસર દર્શાવી રહ્યો છે.
સિસ્ટમના ઘેરાવાની અસરને લઈને અત્યારે વિશાખાપટ્ટનમના ક્ષેત્રથી લઈને ચેન્નઈના વિસ્તારમાં, તામિલનાડુના ક્ષેત્રથી પોંડુચેરીના વિસ્તારની અંદર, આંધ્રપ્રદેશના તટીય ક્ષેત્રથી લઈને અરબી સમુદ્રની અંદર અત્યારે મદુરાઈના વિસ્તારની અંદર અને લક્ષદ્વીપના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અંદમાન નિકોબારના સંપૂર્ણ દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર હજી પણ આગામી 3 દિવસ સુધી વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાની હળવી અસરો થવાને લઈને નવી આગાહી દક્ષિણીય ભારતના તમામે તમામ ક્ષેત્ર માટે દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાત રાજ્યની અંદર પડી રહેલી પુષ્કળ ઠંડી વચ્ચે હવે ફરીવાર કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, કાતિલ ઠંડી વચ્ચે તારીખો લખી રાખજો, ગુજરાતની અંદર હવે પછી મુસીબતનું માવઠું ભૂક્કા કાઢતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વરસાદને લઈને ઘાતક આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા શિયાળાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હાલ બંગાળની ખાડીના દરિયામાં નવી નવી વેલ માર્ક લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના તમામ રાજ્યની અંદર અત્યારે માવઠું પોતાની તીવ્ર અસર દર્શાવી રહ્યું છે, જેને લઈને હવે પછી આંબાલાલ પટેલના મતે આગામી સમયની અંદર દેશની અંદર ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર નવું હળવું પશ્ચિમીય વિક્ષેપ આવવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે, જેના કારણે ઉત્તરીય ભારતના ભાગોની અંદર શીતલહેર પ્રવર્શે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. Ambalal patel ni Aagahi મુજબ આ સપ્તાહની અંદર ગુજરાતના કેટલાક ભાગોમાં ઠંડીનું જોર વધશે અને લઘુત્તમ તાપમાનની અંદર ઘટાડો જોવા મળવાનો છે. જેની સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં બની રહેલી નવી સિસ્ટમને લઈને દક્ષિણીય ભારતના તામિલનાડુ, પોંડુચેરીના વિસ્તારોની અંદર સતત માવઠાનું સંકટ ટોળાતું જોવા મળવાનું છે. જેમાં ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર પાટણ, સમી, હારેજ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલના ભાગોની અંદર સવાર અને રાત્રિ દરમિયાન તાપમાન 14થી 15 ડિગ્રી સેલ્સિયસ અને તેનાથી પણ નીચું જવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. કચ્છના ભિન્ન ભિન્ન ભાગોની અંદર લઘુત્તમ તાપમાનની અંદર હવે પછી મોટા પાયે ઘટાડો થતો જોવા મળવાનો છે.
રાજસ્થાનને સંલગ્ન ગુજરાતના ભાગોની અંદર પણ ઠંડીનું મોજું ફરી વળવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તો હવે પછી ગુજરાત રાજ્યની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાના જોર વધવાને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાન શાસ્ત્રીઓના મતે આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર હવે પછી વાદળો છવાય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, પશ્ચિમીય વિક્ષેપો આવતા નથી તેમ છતાં પણ આગામી 7 અને 8 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર ફરી એકવાર વાદળોના ઝુંડ મંડરાતા હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને લગભગ 10 તારીખ સુધીની અંદર અને ડિસેમ્બર મહિનાના મધ્ય સુધીની અંદર વાદળ છવાયું વાતાવરણ અને ચાટા જેવું માવઠું ગુજરાતમાં અસર દર્શાવતું જોવા મળી શકે છે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ ઉપરાંત 24 ડિસેમ્બરથી માઘ સ્નાન સુધીની અંદર માવઠું થવાની પણ તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, હવે પછી કાતિલ ઠંડીનો દોર શરૂ થવાને લઈને નવી નકોરને તાજી અપડેટ દર્શાવવામાં આવી છે. Ambalal patel ni Aagahi મુજબ ડિસેમ્બરની અંદર ઉત્તરાર્ધની અંદર કાતિલ ઠંડીનો દોર શરૂ થવા જઈ રહ્યો છે. 18થી લઈને 24 ડિસેમ્બર દરમિયાન બંગાળની ખાડીના દરિયામાં હલચલ થતા ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર ઠંડી વધવાની શક્યતા દર્શાવવામાં આવી છે. 22 ડિસેમ્બર બાદ ગુજરાતની અંદર ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી શકે છે અને 27 ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડી પડતી હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. 11મી જાન્યુઆરીએ પણ ઠંડા પવનો ફૂંકાય તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને ખાસ કરીને લા નીનોની શક્યતાને લઈને હવે આ વર્ષે પુષ્કળ ઠંડી પડવાને લઈને આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર રેકોર્ડ બ્રેક ઠંડી પડે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સાથે સાથે ખેડૂતો માટે પણ હવે ખાસ સલાહો દર્શાવવામાં આવી રહી છે. વિષમ હવામાનની વિપરીત અસરની શક્યતાથી હવે પછી ખેડૂત ભાઈઓ માટે પણ આંબાલાલ પટેલ દ્વારા ખાસ સલાહો આપવામાં આવી છે, જેમાં હવે વિપરીત હવામાનના કારણે મસાલાના પાકોની અંદર, ખાસ કરીને જીરા જેવા પાકોની અંદર રોગ આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. તેથી ખેડૂત ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા જોઈએ તેવી પણ સૂચના આપવામાં આવી રહી છે. માવઠાની અસર ઘણી વખત પાકને બચાવે છે, પરંતુ ઘણા પાકો માવઠાથી નુકસાન પણ પામતા હોય છે. હવે પછી આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવું માવઠું પોતાની અસર દર્શાવતું જોવા મળી શકે છે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે.